ઠીક છે, ચાલો. હલો, નમસ્કાર, ગુડ ઇવનિંગ, શુભ સંધ્યા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. સ્વાગત છે તમારું adda247ના ડિજિટલ યુટ્યુબ પ્લેટફોર્મ પર. મારો અવાજ તમારા સુધી આવી રહ્યો છે કે નહીં, સૌથી પહેલા તો મને એ જણાવી દો. એના બાદ હું તમને જણાવું કે આજે આપણે શું ભણવાના છીએ, આજે આપણી સમક્ષ શું એવી મોટી મેટર આવી ગઈ છે. સાહેબ, મેટર તો બહુ મોટી છે, બરાબર છે, મેટર બહુ જ મોટી છે. વાત કરવામાં આવે તો કે સાહેબ, મોરે મોરાનું યુદ્ધ ચાલુ થઈ ગયું છે, બરાબર છે. તમે ગુજરાતની અંદર ઘણા બધા મોરે મોરાના ડાયરા તો સાંભળ્યા હશે, પણ આ મોરે મોરાનું યુદ્ધ વાત કરવામાં આવે તો સૌથી પહેલા રશિયા અને યુક્રેન મોરે મોરો આવ્યા, એના બાદ ઇઝરાયલ અને પેલેસ્ટાઇન આવ્યા, ઇઝરાયલ અને ઈરાન આવ્યા, એના બાદ તમે વાત કરો તો વચ્ચે ઘડીક અમેરિકા અને ઈરાન આવ્યા, એના બાદ હવે ભારત અને પાકિસ્તાન આવ્યા, અને હવે કોણ આવ્યું છે? થાઈલેન્ડ અને કંબોડિયા. સાહેબ, કંબોડિયા એ દેશ છે કે જ્યાં વિશ્વનું, not only of India or Asia, world's biggest Hindu temple is in Cambodia, બરાબર છે. કંબોડિયાની અંદર વિશ્વનું સૌથી મોટું મંદિર આવેલું છે અને આ મંદિર જે છે કેટલા જે કહેવામાં આવે કે એનું નામ શું છે? અંગકોર વાટ, બરાબર છે, અંગકોર વાટ મંદિર. તો બાજુમાં જ એક દેશ આવે તો થાઈલેન્ડ, બરાબર છે. બીજો એક જે કહેવામાં આવે કે દેશ આવેલો છે લાઓસ. થાઈલેન્ડ, લાઓસ અને કંબોડિયા, આ ત્રણેયની છે ને એક ટ્રાયેંગલ એટલે કે ત્રિકોણ જેવી સરહદ બને છે અને આ સરહદ ઉપર માથાકૂટું ચાલુ ને ચાલુ રહે છે, બરાબર છે. સરહદ ઉપર માથાકૂટું ચાલુ ને ચાલુ રહે છે અને આ માથાકૂટોના લીધે એમના ક્યારેક જે થાઈલેન્ડના સિપાહીઓ ઘાયલ થાય, અમુક વખત કંબોડિયાના ઘાયલ થાય. આપણા વડાપ્રધાને થાઈલેન્ડ જ્યારે મુલાકાત લીધી હતી એક ખાસ ગ્રુપની મિટિંગમાં, તો થાઈલેન્ડના હાલ વડાપ્રધાન છે એક મહિલા, અને મહિલા પણ યંગ છે. તેઓ થાઈલેન્ડના રાજ ઘરાનામાંથી આવે છે, બહુ પોતાનું જે છે કહેવામાં આવે કે પ્રભાવશાળી વ્યક્તિત્વ છે. તેઓએ બહુ જ પ્રયાસ કર્યો આજે થાઈલેન્ડ અને કંબોડિયા વચ્ચેની જે એમની અફરાતફરી ચાલુ છે એને બંધ કરવા માટે. તેઓએ ત્યાં સુધી બોલી દીધું કે અમારો આર્મી ચીફ તો નકામો છે, જવા દો ને, તમે એની વાતમાં ક્યાં આવો છો, આવું બોલી ગયા છે થાઈલેન્ડના વડાપ્રધાન. તો થાઈલેન્ડના વડાપ્રધાન જે છે એમને કંબોડિયાના એક મંત્રી સાથે વાત કરતા હતા એ વખતે આવું બોલી ગયા અને કંબોડિયાના મંત્રી કંઈક થોડાક વધારે પડતા એડવાન્સ નીકળ્યા. એણે શું કર્યું? પોતાના સોશિયલ મીડિયા ઉપર આ કોલ રેકોર્ડિંગ મૂકી દીધું.
ભાઈ, આ કાંઈ ખાવાના ખેલ છે કે આ ગુડ્ડા ગુડ્ડીના ખેલ છે, નિબ્બી નિબ્બીઓના ખેલ છે કે તમે સોશિયલ મીડિયા ઉપર મૂકી દો? થાઈલેન્ડના વડાપ્રધાનનો ઓડિયો વાયરલ થયો, પછી તો ભાઈ આવી જાય વાત સ્વાભિમાન ઉપર, પછી તો રાણો રાણાની રીતે, પછી તો કોઈનું માને નહીં. એટલે થાઈલેન્ડના વડાપ્રધાને જે છે જે તે સમયે માફી માંગી લીધી, બરાબર છે, કે ભાઈ હા, હું ખોટી હોઈશ, પણ મારો ઉદ્દેશ્ય શું હતો? બંને દેશો વચ્ચે શાંતિથી બધું પૂરું થાય. પણ પછી જે હવે ચાલુ થઈ ગયું છે, થાઈલેન્ડે ધડાધડ મિસાઇલો ફોડી છે. શેના ઉપર? કંબોડિયા ઉપર. સાથે સાથે એમણે F-15 કે 16 જે એમના જેટ છે એના દ્વારા એર સ્ટ્રાઇક પણ કરી, મિસાઇલ સ્ટ્રાઇક કરી, એર સ્ટ્રાઇક પણ કરી. હવે એ મંદિર કયું છે, બરાબર છે, કે જે થાઈલેન્ડ અને કંબોડિયા વચ્ચે આવેલું છે? તો લગભગ એમ કહેવામાં આવે છે કે 1100 વર્ષ જૂનું છે, 8મી સદીનું, 8મી સદી વચ્ચે બનેલું પ્રેહ વિહાર. નામ શું છે? પ્રેહ વિહાર, જે ભગવાન શિવને સમર્પિત એક મંદિર છે અને વિહાર પણ છે, એટલે કે હિન્દુ અને બૌદ્ધ બંને સમુદાય માટે મહત્વનું છે. અને અહીંયા એમના સિપાહીઓ લડતા જ રહેતા હોય છે. તો આપણે જોઈએ, તમે આવા વિઝ્યુઅલ્સ થોડા જોયા હશે. અહીંયાથી આ મિસાઇલ લોન્ચરમાં ધડાધડી મિસાઇલો છોડે છે. જુઓ, આ ધડાધડી મિસાઇલો અહીંયા તમે જોઈ શકો છો, બરાબર છે. 8 ચોક ને 32 ખાનાની મિસાઇલ લોન્ચર મૂકી દીધું છે અને 32 32 જેવી મિસાઇલો જે લોન્ચ કરે છે, કરે જ રાખે છે, બરાબર. તો આ છે અહીંયા F-16 jet rocket, આના દ્વારા સ્ટ્રાઇક કર્યું છે. હવે દક્ષિણ પૂર્વ, southeast asia, આપણા ભારતીયોનો ખાસ ગુજરાતીઓનો તો પ્રિય સાહેબ આ ક્ષેત્ર છે. થાઈલેન્ડ જેવો દેશ તો એમના માટે બહુ પ્રિય છે, બરાબર છે. અહીંના આપણા ગુજરાતી કાકાઓનો તો તમે જોયું હશે કે હવે એ લોકો કહી રહ્યા છે કે ભાઈ થાઈલેન્ડને બહુ અડતા નહીં, જેની ટ્રીપ છે થાઈલેન્ડની એ બીજા બધા જે છે ગાયડું દેવા માંડ્યા છે, અમુક ડઘાઈ ગયા છે કે શું કરવાનું છે, પહેલી વાર જાય છે. તો એ તો જે હોય તે, પણ મૂળ સાંસ્કૃતિક રીતે આ વાત પર્યટનની જ છે. તમે બધા આટલા બધા જાઓ છો તો ત્યાં એક પ્રેહ વિહાર મંદિર છે, બરાબર છે. હવે જ્યારે આ ઘટના થઈ એ બંને વચ્ચે આવું શું ચાલતું હતું? રકઝક ચાલતી હતી. એમાં કંબોડિયાએ કીધું કે હાલો ભાઈ, international court of justice ICJ પાસે જઈએ. તો ICJ પાસે જવાની વાત આવી, બરાબર છે. થાઈલેન્ડ તો તોય માયનું નહોતું, પણ international court of justice ICJ લાવવામાં આવી. ICJ નું ડિસિઝન આવ્યું અને એ ડિસિઝનની અંદર જે પ્રેહ વિહાર મંદિર હતું, અહીંયા તમે જુઓ આ પ્રેહ વિહાર મંદિર છે, બરાબર, 11મી સદીનું મોસ્ટ અમેઝિંગ ટેમ્પલ, એ ક્યાં રાખી દેવામાં આવ્યું?
આ કંબોડિયાની અંદર રાખી દેવામાં આવ્યું. પ્રેહ વિહાર મંદિર થાઈલેન્ડ અને કંબોડિયાની નજીક, પણ કયા દેશની અંદર? કંબોડિયાની અંદર રાખી દેવામાં આવ્યું, જ્યાં વિશ્વનું સૌથી મોટું મંદિર છે અંગકોર વાટ, એ જુદી જગ્યાએ છે, આ પ્રેહ વિહાર જુદી જગ્યાએ છે. તો તમે અહીંયા જુઓ કે આ પ્રેહ વિહાર કે જેની લંબાઈ 800 મીટર લાંબી છે, અમુક 9મી સદીનું કહે છે, અમુક 8મી સદીનું કહે છે, પણ ભગવાન શંકરને સમર્પિત છે આ મંદિર. આ મંદિર તમે જુઓ, બરાબર છે સાહેબ, અહીંયા જઈને તમે જો આ નજારો ફીલ કર્યો હોય, તમારા જીવનમાં ક્યારેય ન ભૂલાય એવો આ સુંદર નયન રમ્ય નજારો છે. કોઈ પર્યાવરણ પ્રદૂષણ નહીં, કાંઈ નહીં. જો માણસ એક વર્ષ અહીંયા રહે તો એના જિંદગીના 10 વર્ષ જાણે વધી જાય, બરાબર છે. અહીંયા તમે જુઓ આ મંદિર છે, આ મંદિર છે અને આ ગ્રીનરી, આ હરિયાળી છે, બરાબર છે. આ મંદિરના અવશેષો છે, બરાબર છે. આ જે તે સમયે તોડવામાં આવ્યા હશે, પણ હજી પણ એટલું ભવ્ય મંદિર તમે જાઓ તો અહીંયા બૌદ્ધ લોકો જે છે વિહારમાં ફરી પણ રહ્યા છે, બરાબર. તો આ પ્રેહ વિહાર મંદિર માટે મેઇન માથાકૂટ છે. આની પહેલા મે મહિનામાં થોડીક માથાકૂટ થઈ, પછી જૂન મહિનામાં પેલો ઓડિયો વાયરલ થઈ ગયો એમના વડાપ્રધાનનો, બરાબર છે. અને પછી હવે આ લપ ચાલુ કરી દીધી છે, હવે લપ ચાલુ કરી દીધી છે. તો ભાઈ આ જ વસ્તુ છે, મેઇન વસ્તુ જે છે એ કઈ છે? આ જ વસ્તુ છે કે જે આ મંદિર છે અને એના લીધે ટુરિઝમ છે. તો થાઈલેન્ડ અને જે કહેવામાં આવે, બરાબર છે, ચલો યસ, કે થાઈલેન્ડ અને કંબોડિયા એના માટે જ ઝઘડી રહ્યા છે. ક્લિયર? આપણે અંગકોર વાટ મંદિરની પણ વાત કરી લઈએ. સાહેબ, વિશ્વનું સૌથી મોટું મંદિર કંબોડિયાની અંદર આવેલું છે, મિકાંગ નદી પાસે, બરાબર. ઇટલીના પોમ્પેઈને હરાવીને વિશ્વની 8મી અજાયબી પણ છે આ, બરાબર. વિશ્વની 8મી અજાયબી છે અંગકોર વાટ મંદિર, ઇટલીના પોમ્પેઈના સ્થાને વિશ્વની 8મી અજાયબી બની ગઈ છે લાસ્ટ 2023માં. આ એવી એક જગ્યા છે કે જેને કોઈ પરિચયની જરૂર નથી. તમે જો વિશ્વ વિશે જાણતા હોવ તો અંગકોર વાટ વિશે જાણતા જ હોવ. વિશ્વમાં સૌથી વધુ મુલાકાત લેવાયેલા આકર્ષણોમાંનું એક છે. 8મી અજાયબી એ નવી ઇમારતો અથવા પ્રોજેક્ટ્સ અથવા ડિઝાઇનને આપવામાં આવેલ બિન સત્તાવાર શીર્ષક છે. કેવું છે? બિન સત્તાવાર શીર્ષક. ભારતથી 5000 કિલોમીટર દૂર છે. વિચાર કરી લો આપણી સંસ્કૃતિ ક્યાં સુધી ફેલાયેલી હશે જે તે સમયે 8મી, 9મી, 11મી સદીમાં. 5000 કિલોમીટર દૂર અંગકોર વાટ 500 એકરમાં ફેલાયેલું છે, બરાબર, 500 એકરમાં. આ યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ પણ છે. પ્રેહ વિહાર જેના માટે આ લોકો ઝઘડે છે એ પણ યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. આ સ્થાન વિશ્વનું સૌથી મોટું ધાર્મિક સ્થાનનો Guinness Book of World Record ધરાવે છે.
વિશ્વમાં કોઈ પણ સૌથી મોટું ધાર્મિક સ્થાન હોય, બરાબર છે, કોઈ પણ મોટા ધર્મનું સૌથી મોટું સ્થાપત્ય તો અંગકોર વાટ અને સૌથી મોટું મંદિર પણ અંગકોર વાટ. દર વર્ષે લાખો મુલાકાતીઓ આવે છે. મૂળ ભગવાન વિષ્ણુને સમર્પિત એક મંદિર છે. અંગકોર વાટ એ ભગવાન વિષ્ણુને સમર્પિત મંદિર છે અને એની 8 મોટી વિષ્ણુ પ્રતિમા માટે પ્રખ્યાત છે, જેને સ્થાનિક લોકો એમના રક્ષણાત્મક દેવતા તરીકે પણ આદર આપે છે. 12મી સદીમાં રાજા સૂર્યવર્મન બીજા દ્વારા આ બંધાવવામાં આવેલું, બરાબર છે. 12મી સદીમાં રાજા સૂર્યવર્મન બીજા દ્વારા આગળ જઈને બૌદ્ધ મંદિરમાં પરિવર્તિત થઈ ગયું. એના બાદ હિન્દુ અને બૌદ્ધ પૌરાણિક કથાઓના દ્રશ્ય દર્શાવતી મંદિરની દિવાલો અને શણગારતી જટિલ કોતરણીમાં હિન્દુ ધર્મમાંથી બૌદ્ધ ધર્મમાં સંક્રમણ સ્પષ્ટ દેખાય છે. અંગકોર વાટના સૌથી પ્રતિષ્ઠિત અનુભવોમાં સૂર્યોદય છે. અંગકોર વાટ મંદિર જઈને લોકો સવાર સવારમાં પહોંચે છે સૂર્યોદય જોવા માટે, બરાબર છે, સૂર્યોદય જોવા માટે. 500 એકરમાં ફેલાયેલું વિશ્વનું સૌથી મોટું ધાર્મિક સ્થાપત્ય. તો પ્રાચીન સમયની જે મૂળ 7 અજાયબીઓ છે, એક છે ગીઝાનો મહાન પિરામિડ, બીજો છે રોડ્સનો કોલોસસ, એલેક્ઝાન્ડ્રિયાનું લાઇટ હાઉસ, હેલિકાર્નાસસ ખાતેની સમાધિ, આર્ટેમિસનું મંદિર, ઓલિમ્પિયાની ઝિયસની પ્રતિમા, બરાબર, જૂનું ઓલિમ્પિક જે ચાલુ થયું, અને બેબીલોનના હેંગિંગ ગાર્ડન્સ. અને આઠમી અજાયબી, આ જૂની અજાયબી છે. તમે કહો છો કે સાહેબ તાજમહેલ અને પેલું બધું કેમ નથી, બરાબર છે, ટાવર નહીં, તો એ નવી અજાયબી છે. આ 7 મૂળ અજાયબીઓ છે, એમાં આ આઠમી અજાયબી છે કે જે જૂના સ્કલ્પચરમાં આવે, જે જૂના ઐતિહાસિક સંસાધનોમાં આવે, બરાબર છે. નવી 7 અજાયબી જોઈ લ્યો. આગ્રાનો તાજમહેલ, ચીનની મહાન દિવાલ, બ્રાઝિલના રિયો દ જેનેરિયામાં ક્રાઇસ્ટ the રિડીમર સ્ટેચ્યુ, પેરુમાં માચુ પિચ્ચુ, મેક્સિકોના યુકાટન દ્વીપકલ્પમાં ચિચેન ઇત્ઝા, રોમમાં રોમન કોલોઝિયમ અને જોર્ડનમાં પેટ્રા. આ 7 નવી છે, બરાબર છે. ચલો, તો આ વાત છે કે ભાઈ થાઈલેન્ડ અને કંબોડિયા આના માટે લડી રહ્યા છે, બરાબર છે. હવે તમારા માટે મહત્વની પૂર્ણ એક વાત આવે છે, એ એક્સિસ બેંકની અંદર તમારે ડેપ્યુટી મેનેજર બનવું હોય તો તમે દર મહિને 50 જેટલા કમાવી શકો છો. 50,000 ભાઈ હો, 50,000. અને આની એક ટ્રેનિંગ આવશે, એ ટ્રેનિંગની અંદર તમને આખા વર્ષ દરમિયાન 3.5 લાખ રૂપિયા મળવાના છે. કેટલા? 3.5 લાખ મળવાના છે. ઓકે, કઈ રીતે તમને આ મળશે એ જાણવું જરૂરી છે. ડેપ્યુટી બેંક મેનેજર સાહેબ બેંકમાં ડાયરેક્ટ ત્રીજું પદ છે. પહેલા આવે સેલ્સ ઓફિસર, બરાબર છે, સેલ્સ ઓફિસર આવે, એના બાદ આવે આસિસ્ટન્ટ મેનેજર, બરાબર છે, આસિસ્ટન્ટ મેનેજર આવે અને એના બાદ આવે તમારું આ ત્રીજું પદ ડેપ્યુટી મેનેજરનું. પણ તમને ડાયરેક્ટ ત્રીજા પદ ઉપર ત્યારે મૂકવામાં આવશે જ્યારે તમે 21થી 28 વર્ષની વચ્ચેની ઉંમર ધરાવતા હોય. આ પ્રાઇવેટ બેંક છે, આ ત્રીજા નંબરની આગળ વધતી બેંક છે કોર્પોરેશનમાં, એટલે એમાં તમને શું ન મળે? આરક્ષણ ન મળે. 21થી 28 વર્ષ, 50% તમારા ગ્રેજ્યુએશન 10મા 12મામાં હોવા જોઈએ અને 6 મહિનાનો એક્સપિરિયન્સ જોઈએ. ક્યાં? કોઈ પણ રજિસ્ટર્ડ કંપનીમાં, Gujarat સરકાર કે ભારત સરકાર, સરકારની કોઈ પણ રજિસ્ટ્રેશન કંપનીમાં મિનિમમ સેલ્સ ઓફિસર, સેલ્સ ઓફિસરનો નાનામાં નાનો કહેવાય એવો તમારી પાસે શું હોવો જોઈએ? અનુભવ હોવો જોઈએ મિનિમમ 6 મહિનાનો. તો તમે ડેપ્યુટી મેનેજર બની શકો છો એક્સિસ બેંકમાં. તો તમારું સૌથી પહેલા ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું છે. 299 રૂપિયામાં તમારું ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું છે. કેટલા? 299 રૂપિયામાં. આ ફોર્મ ક્યાં ભરશે? તો ફોર્મ આપણા ચેટ બોક્સની લિંકમાં. 299 રૂપિયા ભરીને તમારું ફોર્મ લગભગ તમને 15-20 મિનિટ થશે ભરતા, કારણ કે ઘણી બધી વિગતો માંગશે, તમારે બેંકમાં નોકરી કરવાની છે, રાઈટ? પછી તમારા જે તમે ડોક્યુમેન્ટ્સ મૂક્યા હશે એનું ઇવેલ્યુએશન થશે, એસેસમેન્ટ થશે. એના બાદ adda 247 એટલે કે Career 247ની પેનલ તમારું ઇન્ટરવ્યૂ લેશે. એના બાદ એક્સિસ બેંક ઇન્ટરવ્યૂ લેશે અને તમે એમના માટે સંતોષજનક રહ્યા તો તમને મળી જશે પ્રોવિઝનલ ઓફર લેટર, એટલે કે તમે હવે ડેપ્યુટી બેંક મેનેજર બની શકો છો. તમારી ટ્રેનિંગ સ્ટાર્ટ થઈ શકે છે. ટ્રેનિંગ દરમિયાન પણ તમને કેટલા મળે છે? 3.5 લાખ. ઓકે, ટ્રેનિંગ દરમિયાન તમને મળે છે, જો ભાઈ આ એક્સિસ બેંકે જ લખ્યા છે, 3-4 મહિના સુધી, બરાબર છે, દર મહિને 5,000 એટલે ટોટલ તમને કંઈક 10,000 મળશે. એના બાદ 10,000 ગુણ્યા 2, ચોથાથી પાંચમા મહિના સુધી એવું એ 20,000 મળશે. અને પાંચમાથી 12 મહિના સુધી દર મહિને 40,000 એટલે 3,20,000. આમ ભેગા કરીને 3,50,000 મળશે. એના બાદ તમારી પોસ્ટ ટ્રેનિંગ પીરિયડ, ટ્રેનિંગ પૂરા થયા પછી તમને દર વર્ષે 6.3 લેક્સ પર એનમ મળશે, 6.3 લેક્સ પર એનમ, બરાબર છે. હવે આની અંદર ઇન્સેન્ટિવ પણ મળે. તમારા ઘણા બધા ગોલ્સ હોય, ટાર્ગેટ હોય, જો તમે એ પૂરા કરો તો તમારી સેલેરી બાજુમાં પડી રહે, એટલું ઇન્સેન્ટિવ આવે. તમને બેન્કિંગમાં રસ હોવો જરૂરી છે, બરાબર છે. અને હવે તમારે ટ્રેનિંગ લેવાની છે, એની પણ ફી છે. 12 મહિનાની ટ્રેનિંગ તમને Career247 એમ નામ તો નહીં આપે, કારણ કે Career247 જે છે એ ટ્રેનિંગ પાર્ટનર છે એક્સિસ બેંકનું, તો એ તમારી પાસે 12 મહિનાની ટ્રેનિંગની ફીસ લેશે. પણ તમે એક્સિસ બેંકમાં કામ કરવાના છો, જો તમારી પાસે જેટલા પૈસા હોય ફી ભરવાના એટલા ભરી દો, બરાબર છે. તમારે જેટલી લોન કરવી હોય એટલી એક્સિસ બેંકમાં લોન થઈ જશે. એના બાદ તમને 12 મહિનામાં 3.5 તો મળે જ છે, એમાંથી તમારે આ ભરી દો, બરાબર છે. તો સૌથી પહેલા બધા ભરી દેવા હોય તો તોય ઠીક, તો તમારા 3.5 બચશે, પછી પગારે આખો આવશે, બરાબર. જો તમારે આ લોન લેવી હોય તો લોનના હપ્તા 13મા મહિનાથી ચાલુ થશે. 13મા મહિનાથી તમારા લોનના હપ્તા ચાલુ થશે એટલે પછી શું થાય?
કે આ 3.5 પણ તમને મળી જશે, એટલે તમારે એનો જે ઉપયોગ કરવો એ કરી શકો છો, બરાબર છે. બાકી આ 3.5માંથી ભરવા હોય તો એ છૂટ છે, પહેલાંથી બધા ભરી દેવા હોય તો એ છૂટ છે, જેટલા ભરવા હોય એટલા છૂટ છે, તમારી પાસે બધા જ ઓપ્શન છે, બરાબર છે. એટલે તમને આ એક જોરદાર ઓપોર્ચ્યુનિટી મળે છે. પણ કોને મળે છે સાહેબ? મેં કીધું એમ કે જેને 6 મહિનાનો એક્સપિરિયન્સ હોય, રજિસ્ટ્રેડ કંપનીમાં, 50% ગ્રેજ્યુએશન 10મા 12મામાં હોય અને 21થી 28 વર્ષ ઉંમર હોય અને કોમ્યુનિકેશન સ્કિલ બહુ સારી હોય, બરાબર છે, બોલતા ચાલતા, તો તમને આ મળી શકે છે, બરાબર. આ બધા તમને મેં બતાવ્યું કે આ સેલ્સ ઓફિસર છે, બરાબર છે. એનાથી તમારે ફ્રેશર હોવ તો અહીંથી ચાલુ કરવું પડે, બરાબર છે. બેંકની બધી પ્રોડક્ટ વેચવી પડે. દર શુક્રવારે એનું હોય છે એક્સિસ બેંકનું, એનો એક લેક્ચર લીધેલો છે, આવતીકાલે હશે અમદાવાદની બ્રાન્ચમાં, તમારે જવું હોય તો આમાં 18,000 જેવો પગાર હોય છે સેલ્સમાં. પણ ડાયરેક્ટ તમને ત્રીજું પદ મળે છે જ્યાં તમને મહિને 50 જેવું મળે છે, બરાબર છે. તો આ ડેપ્યુટી મેનેજરથી તમે સ્ટાર્ટ કરશો તો તમારું પ્રમોશન જ મેનેજર તરીકે થશે, એનાથી આગળ સિનિયર મેનેજર, એનાથી પછી તો તમે મેનેજમેન્ટમાં જતા રહેશો, બરાબર છે. તો આ વસ્તુ છે કે ભાઈ તમને જેમાં રસ હોય, બરાબર, વધારે, તો તમે આ કરિયર પસંદ કરી શકો છો. જુદા જુદા મેટ્રોપોલિટન શહેર, પુણે, ચેન્નઈ, એવા બધા તમને ફરવા પણ આમાં મળશે, બરાબર. તો અહીંયા જુઓ આ બધા એ લોકો છે કે જેમણે આ પ્રોગ્રામ થકી પાસ થઈ ને બન્યા છે મેનેજર, અને પછી આ બધા એ લોકો છે કે જે હાલ ટ્રેનિંગ લઈ રહ્યા છે. આ ઓનલાઈન ટ્રેનિંગ એટલા માટે લઈ રહ્યા છે કે એમની નોકરી હાલ બીજી જગ્યાએ ચાલુ હોય તો પછી એમને ત્યાં નોટિસ પીરિયડ સર્વ કરવો પડે, તો 2 મહિનાનો નોટિસ પીરિયડ સર્વ કરી દેવાનો. તમને જેવો પ્રોવિઝનલ ઓફર લેટર મળે, તમે 2 મહિનાનો નોટિસ પીરિયડ સર્વ કરી દીધો જૂની કંપનીમાં, એના બાદ 2 મહિના તમારી સુધી 2 મહિના સુધી જશે ઓનલાઈન ટ્રેનિંગ મળશે, એના બાદ તમારી ગ્રાઉન્ડ એટલે કે ફિલ્ડ ટ્રેનિંગ સ્ટાર્ટ થઈ જશે. ક્લિયર છે? તો મેઇન વસ્તુ આ છે, બરાબર છે. મળીએ તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે. જય હિન્દ, જય ભારત.